ઉમરગામ તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં તેમજ તાલુકા વિકાસ અધિકારી સી આર પઢિયારની વિશેષ ઉપસ્થિતિમાં તાલુકાના સરપંચો અને વિવિધ વિભાગના અધિકારીઓની હાજરી વચ્ચે વિકાસના કામોની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત સરપંચોએ અનેક મામલે સરપંચોને પંચાયતના વહીવટ માટે પડતી અગવડતા બાબતની રજૂઆત કરી હતી. સરપંચોને વિકાસના કામોની વહીવટી મંજૂરી, મંજૂર થયેલા કામોના એસ્ટીમેન્ટ સહિત મહત્વના કાગળોની ટપાલ છેલ્લા બે વર્ષથી મળી નથી તેવી રજૂઆતો સરપંચોએ કરી હતી.
રજૂઆત કરવા માટે અમે જ્યારે મોકો આપ્યો છે ત્યારે વહીવટી બાબતની અંદર ઘણા બધા એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. અગર તો ટેકનિકલ નોલેજ નથી કે કામ મંજૂર થયું પછી એ કામ મંજૂર થયું પછી કઈ રીતે આપણે કરવું છે, તો કામ મંજૂર થાય એટલે જવાબદારી ટેકનિકલ એસઓની આવે. એસઓ જે કામ મંજૂર થયેલું છે ત્યાં સ્થળ પર એ કામ બરાબર છે કે મેં જોઈ લઈ, પછી ટીએસ આપે, ટીએસ આપ્યા પછી એસ્ટિમેટ બને અને એસ્ટિમેટ બન્યા પછી સરપંચોને કે તલાટીને સૂચના આપવામાં આવે કે આ તમારું કામ મંજૂર થયેલું છે. એમાં જવાબદારી તલાટી અને સરપંચની પણ છે કે તાલુકા વિતરણ અધિકારી જવાબદારી છે, એમની પાસેથી એમની માહિતી આખી લઈ જવું જોઈએ, એસ્ટિમેટ પણ લઈ જવું જોઈએ. પરંતુ આજે અમે સૂચના આપી છે કે કોઈપણ કામ કોઈપણ કમિટીમાં મંજૂર થાય એટલે એનું લેખિતની અંદર દરેક ગામની અંદર એની સૂચના આપવામાં આવે અને ગામની અંદર એનું રજિસ્ટર બને કે આ યોજનામાંથી આ કામ મંજૂર થયેલું છે અને આ રીતે ત્યાં થાય. તદુપરાંત જે કામો થઈ ગયેલા છે એને પણ એસેટનું એક રજિસ્ટર પંચાયતમાં નિભાવે એ રીતે પણ સૂચના કરી છે.